સુરતના વરાછા વિસ્તારમાં રોંગ સાઈડ વાહન ચલાવનારને અટકાવી તેના વીડિયો સોશિયલ મીડિયામાં મૂકનાર યુવક ઉપર હુમલો થયો છે. રોંગ સાઈડ જઈ રહેલા યુવાનોના બાઇકની ચાવી કાઢીને તેને અટકાવનારા પિયુષ ધાનાણીને યુવકોના ટોળાએ જાહેરમાં જ માર માર્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં એક્ટિવ રહેતા પિયુષ ધાનાણી ઉપર જીવલેણ હુમલો થયો છે. વાહન ચાલકો સાથે તૂતુ મેમે થતા પિયુષ ધાનાણીની જાહેરમાં જ ધુલાઈ કરવામાં આવી હતી. વાહન ચાલકોનો વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવા જતાં બબાલ થઈ હતી. બબાલમાં વાહન ચાલકે વીડિયો કેમ ઉતાર્યો એમ કહીને હાથાપાઈ કરી હતી. પિયુષ ધાનાણીને ઢોર માર મારવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયામાં વીડિયો અપલોડ કરી પિયુષ ધાનાણી ફોલોઅર્સ વધારતા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. સાથે જ રોંગ સાઈડ જનારા વિરુદ્ધ અપશબ્દો પણ પિયુષ બોલતો હોવાનું કહીને હુમલો કરવામાં આવ્યો છે.
નમસ્કાર, સુરતથી પિયુષ ધાનાણી વાત કરું છું. સોશિયલ વર્કર તરીકે રોંગ સાઈડમાં મહાનગરમાં સુરતમાં લોકો ન જાય એના માટે અને રોડ ઉપર જે ફ્રૂટની લારીઓવાળા દબાણ બનાવીને 365 દિવસ ઊભા રહી છે વરાછા મેઇન રોડ ઉપર, એને હટાવવા માટેના મારા પ્રયાસો હોય છે. આજે સવારે જ્યારે ચીકુવાડી દારૂકા કોલેજથી લઈ અને ચીકુવાડી જે ધનુષ આકારનો બ્રિજ બન્યો છે, એ બ્રિજની નીચે જ્યારે એક વાહન ચાલક સાથે હું અવેરનેસની વાત કરતો હતો, એવા ટાઈમે જે ફ્રૂટવાળાનો એરિયો છે ત્યાંથી 4 કરતાં વધારે લોકોનું ટોળું ઘસી આવે છે, મારા ઉપર જીવલેણ હુમલો કરે છે અને મને મારવાનો સફળતાપૂર્વકનો પ્રયાસ કરે છે. મારો એવો અંદાજ છે કે આ ચારે ચાર વ્યક્તિ એ પરપ્રાંતીય હતા, ગુજરાત સિવાયના અન્ય કોઈ રાજ્યના હતા અને એ ફ્રૂટવાળાની ગ્રુપ કોમ્યુનિટી કે કનેક્ટિવિટીથી આવેલા લોકો હતા. મારે ખાસ એ કહેવું છે કે લાખો લોકો વરાછા રોડ ઉપર રાત્રે નીકળે અને ટ્રાફિક થાય અને લોકોનું કરોડો રૂપિયાનું પેટ્રોલ બળે વાર્ષિક અને લોકોનો સમયનો બગાડ થાય, એના સોલ્યુશનના ભાગરૂપે આપણે દબાણ હટાવીએ અને એના બદલાની ભાવનાના ભાગરૂપે એ લોકો જો આપણા ઉપર હુમલો કરતા હોય તો આજે યોગ્ય નથી અને કાલે યોગ્ય નથી. અને પોલીસ ડિપાર્ટમેન્ટનું જે ભાગે કામ આવે છે, જે અવેરનેસ, જે ટ્રાફિક સેન્સ, જે રોંગ સાઈડમાં ન જવા બાબતેની સૂચનાઓ એ જ્યારે હું આપતો હોય ત્યારે મારી અપેક્ષા છે કે એમાં મને ન્યાય મળવો જોઈએ. હું પોલીસના ભાગનું કામ નિસ્વાર્થપણે કરી રહ્યો છું અને કાપોદ્રા પોલીસ સ્ટેશન છેલ્લી 2 કલાક કરતાં વધારે સમયથી અમે અહીંયા આવ્યા છીએ. અહીંયા પીઆઈ સાહેબ સાથે વાત થઈ કે આવી રીતની ઘટના ઘટી છે, એમણે કીધું અરજી લખાવી દો અને પછી પીઆઈ સાહેબ ઘરે ગયા છે લંચમાં અને અરજી લખનાર પાછા એમ કહે છે કે હવે પીઆઈ સાહેબ આવે ત્યારે અરજી લખાશે. એમણે પીઆઈ સાહેબને ફોન કર્યો, પીઆઈ સાહેબ એમ કહે કે હું આવું પછી અરજી લખી. આ રીતના ડિલે થતી જાય છે અરજી લખવાની વાત. મારી અપેક્ષા છે કે ન્યાય મળવો જોઈએ અને લોકોને મારી વિનંતી અને સૂચન છે કે જાગવાનો સમય છે, જાગૃત થવાનો સમય છે. આજે આ હુમલો મારા ઉપર છે, બદલાની ભાવનાથી કાલ કોઈ પણ ઉપર થઈ શકે છે, એટલે આ બાબતે આપણે સૌએ એલર્ટ થવાનું.